ભરૂચ જિલ્લાના આમોદ શહેરમાં આવેલ આમોદ યુનિટ હોમગાર્ડ ભવન ખાતે વૃક્ષારોપણ કરવામાં આવ્યું આમોડ શહેર ખાતે આમોડનગર પાલિકા ઓફિસ ની બાજુમાં આવેલ આમોડ યુનિટ હોમગાર્ડ ભવન ખાતે હોમગાર્ડ ઓફિસર યોગેન્દ્રભાઈ પાંદરોલિયા સહિતના વરદ હસ્તે તેમજ હોમગાર્ડ જવાનો દ્વારા હોમગાર્ડ ઓફિસના પ્રાંગણમાં વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું વૃક્ષો વાવણી કરવાથી થતા ફાયદા વિશે ઉપસ્થિત હોમગાર્ડ જવાનોને ઓફિસર પાંદરોલિયા સાહેબ દ્વારા માહિતગાર કરવામાં આવ્યા હતા વૃક્ષારોપણ બાદ તમામ હોમગાર્ડ જવાનોને વૃક્ષોની જાળવણી માટે પ્રતિજ્ઞા પણ લેવડાવવામાં આવી હતી આમ આમોડ યુનિટ હોમગાર્ડ ભવન ખાતે ઓરેટ સાથે સાથે ઉત્સાહભેર

અને એ પર્યાવરણ અંગે જાગૃતિ લાવવા માટે અમે આ વૃક્ષારોપણનો કાર્યક્રમ કર્યો તેમજ એનું મહત્ત્વની સાથે સાથે એના ફાયદા અને અમારા હોમગાર્ડ સભ્યો દ્વારા પ્રતિજ્ઞા પણ કે ભવિષ્યમાં અમે અમારા આ છોડ જે વાવ્યા છે અત્યારે એનું જતન કરીશું અને એને કોઈપણ પ્રકારની હાનિ ન પહોંચે એની અમે કાળજી રાખીશું કે કોઈ એને નુકસાન ન પહોંચાડી શકે એવા પ્રણ સાથે અમે આજનો વૃક્ષારોપણ કાર્યક્રમથી સંપન્ન કરેલ છે